નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ સોળ મે બે હજાર ચોવીસને વાર ગુરુવારના રોજ ધાણાની આવક વિશેની વાત કરીએ મિત્રો, તો ધાણાની આજે આવકમાં થોડો એવો ઘટાડો જોવા મળ્યો છે. આજે છ હજાર ગુણીની આવક નોંધાણી છે ને અત્યારે હરાજીનું કામકાજ ડૂમ નંબર ત્રણમાં એકના પિલોરથી શરૂ થઈ ગયું છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ ધાણા અને ધાણીના કેવા બજાર ભાવ રહે છે મિત્રો. તેજી મંદીની વાત કરીએ મિત્રો, બજાર ટકેલું ખુલ્લું એવું દેખાઈ રહ્યું છે મિત્રો. બહુ લાંબી તેજી મંદી હજી હાલ જોવા નથી મળી રહી મિત્રો. તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. પંદર એક પંદરસો ને એકવીસ પંદરસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો. ધાણા છે કલરવાળા ધાણા, ફાયદો મિક્સમાં છે. પંદરસો ને એકવીસ રૂપિયામાં વેચાણા છે. અઢારસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. કલરવાળી ધાણી છે, અઢારસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. એકદમ ચોખ્ખો માલ છે ને કલરવાળો માલ છે. અઢારસો ને એકાવન રૂપિયામાં આ માલ વેચાણો છે. તમે જોઈ શકો છો માલ. સોળસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે આ માલના. સોળસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. ઈગલ પ્લસ કલરમાં છે. અમુક દાણો કાળો પડી ગયો છે મિત્રો. ધાણી પપૈયા ટાઈપ ધાણી સોળસો ને છોતેર રૂપિયામાં વેચાણી. ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. કસ્તરવાળી ધાણી છે, તમે જોઈ શકો છો. આની અંદર કસ્તર ઘણું છે. ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયા છે. પંદરસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. પંદરસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. ધાણી છે કલરવાળી, પણ કસ્તર આમાં ભેગું છે. પંદરસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણું છે. પંદરસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો. ધાણા છે કલરવાળા ધાણા છે. પંદરસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો. કોક માટીવાળો ભાગ દેખાઈ રહ્યો છે આમાં. પંદરસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો.
તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો. તમે આ માલનો જોઈ શકો, તેરસો ને એકાણું રૂપિયામાં વેચાણો છે આ માલ. ઈગલ પ્લસ કલરમાં છે. તેરસો ને એકાણું રૂપિયામાં કસ્તો રહે છે આમાં. ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. ઈગલ પ્લસ કલરમાં ધાણા છે મિત્રો, ચૌદસો ને એકતાલીસ રૂપિયામાં આ વેચાણા છે.
હાલો બાલાજી ચાર નંબર તોતેર.
તેરસો ને એકાવનમાં વેચાણી છે. ઈગલ કલરમાં છે. તેરસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે આ માલના.
તો આજુબાજુમાં કોઈનો કોન્ટેક્ટ?